નમસ્કાર દર્શક મિત્રો એસટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સાવરકુંડલામાં કોળી સમાજનો પ્રચંડ જન આક્રોશ બગદાણા મહુવાના વિરોધમાં હજારોની સંખ્યામાં ઉમટી પડ્યું જનમેદની યુવાન પર થયેલા જીવલેન હુમલા મામલે પ્રાંત કલેક્ટરને અપાયું આવેદનપત્ર જવાબદાર પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવા માંગ ન્યાય નહીં મળે તો જલદ આંદોલનની ચીમકી સમાજના અગ્રણીઓએ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે મામલતદાર કચેરી ગજવી બગદાણા ખાતે કોળી સમાજના યુવાન નવનીતભાઈ બાળતિયા પર થયેલ જીવલેણ હુમલાના ઘેરા પ્રત્યાઘાત સાવરકુંડલામાં જોવા મળ્યા છે આજે સાવરકુંડલા શહેર તથા તાલુકા સમસ્ત કોળી સમાજ દ્વારા એકત્રિત થઈને નાયબ કલેક્ટર પ્રાંત અધિકારી સાહેબને આવેદન પત્ર પાઠવી આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવાની માંગણી કરી છે મુખ્ય માંગણીઓ કડક કલમનો ઉમેરો હુમલાખોરો સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ નવ એકસઠ અને ત્રણસો ચોવીસ હેઠળ ગુનો નોધી સજા કરવામાં આવે કાવતરાની સચોટ તપાસ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયો કયા થી ઉતારાયા કોના કહેવા થી ઉતારાયા અને આ આખું કાવતરું કયા સ્થળે રચાયું તેની ઊંડી તપાસ કરવામાં આવે આરોપીઓની ધરપકડ ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓ અને જે આરોપીઓની ધરપકડ હજુ બાકી છે તેમને તાત્કાલિક ઝડપી પાડી જેલ હવાલે કરવામાં આવે પોલીસ પર કાર્યવાહી આ ગંભીર ગુનાની તપાસમાં જે પોલીસ અધિકારીઓએ બેદરકારી દાખવી હોય તેમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી છે આંદોલનની ચેતવણી આવેદન આવેદનપત્રમાં સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે કે જો સમાજની આ ન્યાયિક માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કોળી સમાજ દ્વારા ન્યાય માટે અત્યંત ઉગ્ર અને જલદ આંદોલન છેડવામાં આવશે આ કાર્યક્રમમાં સાવરકુંડલા શહેર તેમજ તાલુકાના સમસ્ત કોળી સમાજના આગેવાનો

અમારી રજૂઆત એવી છે કે આ જે નવનીતભાઈ નામો આપ્યા છે નામ આરોપી સમાવેશ કરવામાં આવે અને આ તમામ આરોપી વિરુદ્ધ ત્રણસો ની કલમ જે 109 no se quiere parte. સાવરકુંડલા તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા નવનીતભાઈને ન્યાય અપાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં જે જે આરોપીઓનો સમાવેશ નથી કરવામાં આવ્યો પોલીસની જે જે બેદરકારી છે એ બેદરકારીમાં જે જે પોલીસો એ સમાયેલા છે એ પોલીસ અધિકારીને સસ્પેન્ડ કરવાની માગણી કરી છે તેમજ નવનીતભાઈ ઉપર જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે તેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસાઠ અને ત્રણસો ચોવીસનો કલમનો ઉમેરો કરવા માટે થઈને હાલનું આ આવેદનપત્ર આપ્યું છે અને નવનીતભાઈને જે આરોપીના નામ લખાયા છે તમામ આરોપીનો સમાવેશ કરી અને ગુનાહિત કાવતરું રચવામાં જે જે લોકોએ ભાગ ભજવ્યો છે એ તમામને આરોપી તરીકે જોડી અને તેના વરઘોડા કાઢવામાં આવે અને એક આ સાપ બેસાડવામાં આવે કે આવો કોળી સમાજ ઉપર અત્યાચાર કરવાની કોઈ આ સાહસ ન કરે તેવું અમે તાલુકાના કોળી સમાજ દ્વારા આજરોજ પ્રાંત અધિકારીને આવેદન આવેદનપત્ર આપી અને મુખ્યમંત્રી સુધી આ રજૂઆત પહોંચાડવા માટેની આ રજૂઆત કરેલ છે મુજબ આપણે બધા મિત્રોનો અમારો મારો સહયોગ સમસ્ત કોળીને ઠાકોર સમાજ દ્વારા જે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે સમસ્ત પોલીસ સમાજ દ્વારા મિત્રો આમાં નાના પોલીસ વાળા થયા છે સાત લોકોને સસ્પેન્ડ કર્યા પીઆઈ કર્યા પણ આપણી તો એવી માંગણી જે આમાં જે ડીવાયસપી છે એ પણ આમાં સામેલ હોય અત્યાર સુધીમાં જે મેન ગુનેગાર છે એનું નામ નથી નોંધાણું એના માટે આજે આજના દેશ આજે ગુજરાતના ગૃહમંત્રી એમ કહે છે કે કાયદા મારે છો તો ફાયદા મારે છો અમે તો કાયદામાં છે તમે ફાયદામાં નથી આવ્યા તો એના માટે આજે આ આચારસંહિતા મુજબ જે કાંઈ થતું હોય થતું હોય ત્યારે આ દેશની અંદર અને આ ગુજરાતની અંદર કાયદોને અને સ્થિતિ હાવ કથળી ગયું હોય એવું આજે આપણી નજર સમક્ષ આઠ દિવસે છેલ્લા જોઈએ છે ત્યારે આજે આ સંવિધાન મુજબ આપ સૌનો સહકાર મળ્યો અને કોઈ સમાજ હવે પછી કોઈ પણ આવી મેટર બને ત્યારે આપણે મેસેજ અને કોઈને પત્રની જરૂર નથી મેસેજ અને ફોન દરેક મિત્રો યુઝ કરે અને સોશિયલ મીડિયામાં ખૂબ આનારો નારો શકે નવનીતભાઈ તું માગે બટો સમાજ મારું નામ પંકજ જુનાવા છે હું મોટા જીવડા ગામનો સરપંચ બગદાણા સ્થિત જે નવનીતભાઈ બાળજીયા ઉપર જે અસામાજિક તત્વો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો એમાં અમારા સમસ્ત કોળી સમાજ જે સાવરકુલ્લા અને તાલુકા શહેર આ બધા જ અહીંયા ઉપસ્થિત થયા છે અને અમારી માંગણી છે અને આ જે ઘટના બની છે અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આવનારા દિવસોની અંદર આવી ફરીવાર ઘટના ન બને અને અસામાજિક તત્વોએ જે પણ કોઈ હુમલો કર્યો છે અમારે કોઈ જ્ઞાતિ પ્રત્યે કોઈ વાંધો વિરોધ નથી પરંતુ જે કોઈ આવા અસામાજિક તત્વોએ જે અમારા ભાઈ ઉપર હુમલો કર્યો છે ક્રૂર અને નિર્દની જે હુમલો કહેવામાં આવે છે એવો હુમલો અમારા ભાઈ ઉપર જ્યારે કરવામાં આવ્યો ત્યારે ત્યારે અમારા સાવરકુલ્લા શહેર અને તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે જે કોઈ પણ આ ગુનેગાર હોય તેમને છોડવામાં ન આવે અને કાયદાકીય રીતે જે કોઈ બીએનએસની કલમ એકસો નવ એકસઠ અને ત્રણસો ચોવીસ મુજબ જે કોઈ ગુના નોંધવામાં આવતો હોય તે વહેલામાં વહેલી તકે નોંધવામાં આવે એવી અમારી સમસ્ત કોળી સમાજની માંગણી છે અને જો આવનારા દિવસોની અંદર યોગ્ય ન્યાયિક તપાસ નહીં કરવામાં આવે તો અમારા સાવરકુંડલાના આ સ્થાન ઉપરથી અમે આહવાન કરીએ છીએ કે આવનારા દિવસોની અંદર ઝલન માં ઝોલન અને ઉગ્રમાં ઉગ્રનું આંદોલન અમે સાવરકુલ્લામાંથી કરીશું એ સરકાર ને અમે ચીમકી કે ચેતવણી કે વિનંતી જે સમજયું તે સમજે જય જય કોળી સમાજ